Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની ગુજરાતી થાળી તૈયાર કરીશું. તો એક વાડકી જેટલી મેં તુવેરની દાળ બાફી લીધી છે. તો અહીંયા આપણે પહેલાં ટીંડોળા બટાકાના શાકનો વઘાર કરી લઈશું. તો અહીંયા 2 મોટા ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ નાખી દેવી. રાઈ તતડી જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું નાખી દેવું અને પછી તેમાં ચપટી હિંગ નાખી દઈશું, ચપટી હળદર નાખીશું જેથી તેનો કલર સરસ આવે. તો અહીંયા 250થી 300 ગ્રામ જેટલા બટાકા છે અને 250થી 300 ગ્રામ જેટલા ટીંડોળા છે, ગિલોડા. તો ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું. લગભગ 1 ચમચી જેટલો મેં ગોળ લીધો છે. તમને ગોળ ન ભાવે તો ખાંડ પણ નાખી શકો છો અને બંનેમાંથી કંઈ ના નાખવું હોય ગળપણ તો સ્કીપ કરી દેવું. તો આ રીતે ગોળ નાખવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણે બધી વસ્તુને મિક્સ કરીને તેને ઢાંકીને મૂકી દઈશું. ધીમા તાપે તેને થવા દઈશું. તો અહીંયા 1.5 કપ જેટલો મેં લોટ લીધો છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે. મેં અહીંયા સિંધવ મીઠુંનો ઉપયોગ કર્યો છે શાકમાં, દાળમાં અને લોટમાં. તમે સાદું મીઠું પણ લઈ શકો છો. તો અહીંયા 2 ચમચી તેલ નાખીને મોણ નાખી દેવું, જેથી તમારી રોટલી એકદમ સરસ મજાની સોફ્ટ થાય અને ચોપડા પણ સોફ્ટ થશે. તો આ રીતે થોડું થોડું પાણી નાખીને તેને સરસ મજાનો મસળી લેવો લોટને. તો તમે આ રીતે લોટ નહીં બાંધ્યો હોય તો આ રીતે લોટ બાંધજો, બહુ સરસ લાગશે. અને થોડુંક આપણે કોરો લોટ નાખીને તેને જે આપણે પાણીનો ભાગ હોય તે પણ ચૂસી લે કોરા લોટથી. અને પછી થોડું તેલ નાખીને તેને સારી રીતે સેટ કરીને મૂકી દઈશું આપણે ઢાંકીને. તો સરસ મજાનો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા બાફેલી દાળમાં આપણે પાણી નાખીને એક વાસણમાં કાઢી લઈશું તેને. તો દાળને સરસ મજાનું ક્રશ કરી લીધું છે, એમાં થોડું પાણી નાખી દીધું હતું. પછી આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે ગોળ નાખી દેવું. તમને ગળી ભાવે તે પ્રમાણે ગોળ નાખવો. મેં 50 ગ્રામ જેટલો ગોળ નાખ્યો છે અને થોડું ટામેટું નાખ્યું છે, ચપટી હિંગ અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે અને ચપટી હળદર પણ નાખી દઈશું અને અહીંયા અડધું લીંબુ પણ બરાબર નીચોવી દઈશું તેને અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આ બાજુ આપણું શાક પણ સરસ મજાનું ચડી ગયું છે. તો આ રીતે ધીમા તાપે થવા દેશો તો તમારું શાક એકદમ સરસ થશે. તો આ રીતે આપણું શાક ચડી ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. થોડી હળદર નાખીશું અને 1 ચમચી જેટલું ધાણા પાવડર નાખીને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો તમે આ રીતે ટીંડોળા બટાકાનું શાક અને દાળ અને ચોપડા નહીં બનાવે તો તમે આ રીતે બનાવજો, બહુ સરસ લાગશે. તો અહીંયા મિક્સ થઈ ગયું છે સરસ મજાનું. તો અહીંયા આપણે લગભગ 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે 2 મિનિટ માટે તેને ઢાંકી દઈશું. મરચું ચડી જાય ત્યાં સુધી તેને ઢાંકી દેવું. પછી તેને આપણે ખોલીને ચેક કરી લેવું. તો આપણું સરસ મજાનું ટીંડોળ બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. સર્વિંગ પ્લેટમાં ધાણા નાખીને તે મેં સર્વ કરી દીધું છે. તો અહીંયા એક વઘારિયું લઈશું, તેમાં 2 ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોવી. પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ તતડી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવો. પછી તેમાં ચપટી હિંગ નાખી દઈશું, ચપટી હળદર નાખવી અને લીમડીના પત્તા નાખવા, થોડા લીલા ધાણા નાખવા, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને હળદર નાખવાથી તેનો કલર પણ સરસ આવશે વઘારમાં. તો આ રીતે આપણે દાળની અંદર વઘાર નાખી દઈશું. તો આપણી સરસ મજાની ખાટી મીઠી દાળ તૈયાર થઈ ગઈ છે. તમારે મરચું ન નાખવું હોય તો આ રીતે મોળી દાળ પણ બનાવી શકો છો. તો અહીંયા મેં થોડું આદુને થોડું વાટીને નાખી દીધું છે. ચપટી હિંગ નાખીશું ઉકળતી દાળમાં અને ચપટી લાલ મરચું નાખી દઈશું. તો આપણી સરસ મજાની ખાટી મીઠી દાળ થઈ ગઈ છે અને તેને ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું અને ગાર્નિશિંગમાં થોડા લીલા ધાણા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી દાળ કેટલી સરસ મજાની દેખાય છે. તમે એમાં સિંગદાણા પણ નાખી શકો છો. સિંગદાણાવાળી પણ દાળ બહુ સરસ લાગે છે. તો આપણે એક વાડકીમાં સર્વિંગ વાડકીમાં મેં કાઢી લીધી છે દાળને, ધાણાથી ગાર્નિશિંગ કરી લીધી છે ખાટી મીઠી દાળ. તો અહીંયા આપણે એક ગુલ્લું લઈશું મોટું અને તેને સારી રીતે વણી લઈશું ચોપડાને. તો અહીંયા મોટી રોટલી વણી લીધી છે, તેની ઉપર આપણે ઘી લગાવી દઈશું બરાબર બધી બાજુ. પછી તેની ઉપર કોરો લોટ નાખી દેવો, ઉપર પણ તેને ફોલ્ડ કરી દેવું. પછી એને પાછું ઘી લગાવીને કોરો લોટ નાખી દેવો, પાછું ફોલ્ડ કરી દેવું અને આ રીતે ટ્રાયંગલ શેપમાં તેને વણી લેવો. તમે જોઈ શકો છો આપણે બહુ પતલો નથી કરવાનો. તવી મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધી હતી, તેને પલટાવી દઈશું. પછી 2 ચમચી ઘી નાખીને તેને સરસ મજાનો શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકી લેવો. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણો સરસ મજાનો ચોપડો કેવો ફૂલી ગયો હતો અને આ રીતે ખુલી પણ ગયો છે. તો આ રીતનો ચોપડો તમે ક્યારેય નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો. ટીંડોળ બટાકાનું શાક, દાળ અને